માણસનો અવતાર ધરીને પણ પ્રભુનું ભજન ન કરે તો પછી ભગવાન શું કરી લેવાના તારે? जिसने कभी प्रेम किया ही नहीं वो प्रेम निभाना क्या जाने। जो प्रेम गली में आए ही नहीं, प्रियतम का ठिकाना वो क्या जाने। ओ प्रेम गली में आए नहीं, प्रियतम का ठिकाना क्या जाने। જે માણસ વેદને વાંચતો વાંચતો પણ સંસારમાં ભેદ જુએ અને મનમાં નિર્મળતા જ ન આવે, તો એવા માણસ ગમે તેટલું જ્ઞાન કહે આ સંસારને, પણ ભગવાનને તમે પામી ન શકો. તમે ક્યારે પ્રભુને તમે જોઈ ન શકો ક્યારે. બહુ સીધી વાત છે. પ્રેમ ગલીમાં કોઈ દી જેને પગ મૂક્યો જ નહીં હોય એને કેમ ખબર પડે પ્રિયતમ ક્યાં રહી છે આમાં? જેણે ક્યારેય જીવનમાં પ્રેમ કર્યો જ નહીં હોય. આ પ્રેમની ભાષા એટલે તમે એવું ન સમજતા હોય છોકરા છોકરીની વાત ચાલે છે. અહીંયા તો એક ભગવાનના ભક્ત અને ઠાકોરજીના પ્રેમની વાત ચાલે છે. કારણ કે અહીંયા નિમ્ન કક્ષાના પ્રેમની વાત જ ન થાય. અહીંયા તો ઉચ્ચ કક્ષાનો પ્રેમ કે જે મીરાએ કૃષ્ણને કર્યો, જે નરસૈયાએ ભગવાન કૃષ્ણને કર્યો, જે જનાબાએ ભગવાન વિઠ્ઠલને કર્યો, એ પ્રેમની વાત થઈ રહી છે. રાજા ભરતને ઓળખો છો? હા, અમે એના જ રાજ્યમાં રહીએ છીએ. એ મૃત્યુ પામ્યા છે. ત્યારે ભરતજીએ કહ્યું કે તમારા માટે મૃત્યુ પામ્યા છે રાજા, પણ હું એ જ ભરત છું. હું પણ તમારી જેમ ઘરેથી નીકળી અને સત્સંગ કરવા માટે થઈ અને ગંડકી નદીના કિનારે ગયો હતો, પણ ત્યાં જઈને પણ મને એક હરિહરિમાંથી હરિણમાં મન લાગ્યું. આજ બે જન્મ બીજા લેવા પડ્યા છે. માટે કહું છું, આપ નિર્મળ થઈ જાઓ. આ તો એક ઉચ્ચ ભાષાની વાત, પણ જો ગામડાની એક અભણબાઈ પોતાની પુત્ર વધુને કહેતી તો એટલું જ કહે, ભક્તિ રે કરવી એને રાખ થઈને રેવું, મેળવું અંતરનું અભિમાન. જેને ભક્તિ કરવી છે માણસ નિર્મળ થઈને રહે.